હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. સ્વાગત છે તમારું મારા કિચનમાં. તમે સૂકા લસણ અને કાજુનું શાક તો ઘણીવાર બનાવ્યું હશે, પરંતુ ક્યારેય લીલા લસણ અને કાજુનું શાક બનાવ્યું છે? ના બનાવ્યું હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો, બહુ જ ટેસ્ટી એવું આ શાક બને છે. તો આજે હું તમારી સાથે શેર કરીશ શિયાળા સ્પેશિયલ સુરતનું ફેમસ એવું ગ્રીન ગ્રેવી સાથે બનતું લીલા લસણ અને કાજુનું પંજાબી શાક. તો બનાવવામાં એકદમ સરળ એવું આ શાક ચાલો બનાવીએ. તો સૌપ્રથમ શાક બનાવવા માટે મેં 2 નંગ ઝીણા સમારેલા ટામેટાં, 2 નંગ ઝીણી સમારેલી ડુંગળી, મુઠ્ઠી જેવી પાલક, 2 તીખા લીલા મરચાં, થોડીક લસણની કળી, એક ટુકડો આદુનો અને અડધી વાટકી જેવું મેં લીલું લસણ લીધું છે અને તેની સાથે 100 ગ્રામ જેવા કાજુ લીધા છે. હવે સૌપ્રથમ પેનની અંદર મેં 2 મોટી ચમચી ભરીને તેલ લીધું છે. તેલને આપણે થોડું ગરમ થવા દઈશું. તેલ આપણું ગરમ થાય એટલે તેની અંદર આપણે જે 100 ગ્રામ કાજુ લીધા હતા તે એડ કરી દઈશું. હવે ગેસની ફ્લેમને સ્લો કરી કાજુને આપણે લાઇટ ગોલ્ડન કલરના થાય ત્યાં સુધી સાતળી લેવાના છે. 2થી 3 મિનિટની અંદર કાજુ આપણા સરસ એવા રોસ્ટ થઈ જશે. હવે કાજુને આપણે નીકાળી લેવાના છે. આ રીતે લાઇટ ગોલ્ડન કલરના થાય ત્યારે તરત જ આપણે કાજુને નીકાળી લઈશું. વધારે પડતા ડાર્ક ગોલ્ડન કલરના કાજુને આપણે બિલકુલ પણ નથી કરવાના. તો આપણા કાજુ રોસ્ટ થઈને તૈયાર છે, તેને સાઈડમાં રાખી દઈશું. હવે તે જ પેનની અંદર આપણું થોડુંક તેલ વધ્યું છે, તો તેની જ અંદર આપણે ગ્રેવી પણ બનાવી લઈશું. તો સૌપ્રથમ તેની અંદર આપણે 2 નંગ તમાલપત્રને હાથેથી તોડી અને તેની અંદર એડ કરી દઈશું. તેની સાથે 3 નંગ લવિંગ, 3 મરી, એક ટુકડો તજનો અને 2 ઇલાયચી એડ કરી દઈશું. હવે આ બધા જ ખડા મસાલાને આપણે માત્ર 2 મિનિટ માટે થોડાક રોસ્ટ કરી લેવાના છે. આ રીતે થોડાક રોસ્ટ કરીશું તો તેની સુગંધ સરસ આવશે આપણી સબ્જીની અંદર. તો હવે આપણા મસાલા રોસ્ટ થઈ ગયા છે. તો સૌપ્રથમ આપણે તેની અંદર ઝીણી કટિંગ કરેલી ડુંગળી એડ કરી દઈશું. ડુંગળીને મેં ઊભી ઊભી સ્લાઇસની અંદર કટિંગ કરી છે. તેની સાથે આપણે 8થી 10 કળી જે સૂકું લસણ લીધું હતું તે પણ એડ કરી દઈશું અને એક ટુકડો આપણે આદુનો એડ કરી દેવાનો છે. હવે ગેસની ફ્લેમને સ્લો ટુ મીડિયમ કરી અને આ બધી જ વસ્તુને આપણે ડાર્ક ગોલ્ડન કલરની થાય ત્યાં સુધી સાતળવાની છે. પરંતુ ડુંગળી આપણી વધારે પડતી બળી ના જાય તેનું પણ ધ્યાન રાખવાનું છે, નહીંતર આપણી સબ્જીની અંદર કડવો ટેસ્ટ આવી જશે. એટલે ગેસની ફ્લેમને આપણે સ્લો ટુ મીડિયમ જ રાખવાની છે. અને આ રીતે આપણે કન્ટિન્યુ હલાવતા જઈશું અને ડુંગળીને આપણે ગોલ્ડન કલરની થાય ત્યાં સુધી સાતળવાની છે.
તો હવે માત્ર 5 જ મિનિટની અંદર ડુંગળી આપણી સરસ એવી ગોલ્ડન કલરની થઈ ગઈ છે. તો હવે ડુંગળી આપણી સરસ એવી ગોલ્ડન કલરની થઈ ગઈ છે. તો હવે તેની અંદર તીખા લીલા મરચાં એડ કરવાના છે. આ સબ્જીની અંદર આપણે લાલ મરચું પાવડર નથી એડ કરવાનું, એટલે તીખાશ તમે તમારા ટેસ્ટ મુજબ વધારે કે ઓછી પણ કરી શકો છો. હવે તેની સાથે મેં 3 નંગ જેવા લીલા ટામેટાને ઝીણા કટિંગ કરીને રાખ્યા હતા, તે અંદર એડ કરી દઈશું. આ ગ્રેવી આપણે ગ્રીન કલરની બનાવવાની છે, એટલે મેં લીલા ટામેટાં એડ કર્યા છે. હવે તેની અંદર આપણે 1 ચમચી મીઠું એડ કરી દઈશું, જેથી ટામેટાં એકદમ ફટાફટ કૂક થઈ જશે. આ બધી જ ગ્રેવીના માપનું મેં મીઠું અત્યારે જ એડ કર્યું છે, એટલે પાછળથી જરૂર લાગે તો જ આપણે મીઠું એડ કરવાનું છે. તો હવે ટામેટાને પણ આપણે આ રીતે કન્ટિન્યુ હલાવતા જઈશું અને થોડાક સોફ્ટ થાય ત્યાં સુધી તેને થવા દેવાના છે. તો હવે માત્ર 2 જ મિનિટની અંદર ટામેટાં પણ આપણા સોફ્ટ થઈ ગયા છે. તો તેની અંદર આપણે એક મુઠ્ઠી જે પાલક લીધી હતી તે અંદર એડ કરી દેવાની છે. તો હવે પાલકને પણ આપણે 2થી 3 મિનિટ માટે સાંતળી લેવાની છે. તો 2થી 3 જ મિનિટની અંદર પાલક પણ આપણી સરસ એવી સંતળાઈ ગઈ છે. તો તેની અંદર આપણે 8થી 10 નંગ જેવા કાજુ એડ કરી દઈશું. કાજુની સાથે જો તમારી જોડે મગજતરીના બી હોય તો તે પણ તમે 2 ચમચી જેવા એડ કરી શકો છો. હવે બધી જ વસ્તુને ઢાંકી અને 2થી 3 મિનિટ સ્લો ગેસની ફ્લેમ ઉપર થવા દઈશું, જેથી બધી જ વસ્તુ આપણી સરસ એવી કૂક થઈ જશે. તો હવે માત્ર 2થી 3 જ મિનિટની અંદર આપણે ટામેટાં, કાજુ બધી જ વસ્તુ એકદમ સરસ સોફ્ટ થઈ ગઈ છે. તો આ બધી જ વસ્તુને આપણે એકદમ સરસ ઠંડી કરી લેવાની છે. હવે બધી જ વસ્તુ ઠંડી થઈ જાય એટલે તેની અંદરથી આપણે તમાલપત્ર નીકાળી લેવાનું છે. હવે બધી જ વસ્તુને પીસવા માટે આપણે મિક્સર જારની અંદર એડ કરી દઈશું. આ બધી જ વસ્તુ થોડીક એવી ઠંડી થાય પછી જ તેને આપણે મિક્સર જારની અંદર પીસવા માટે એડ કરવાની છે. તો મેં બધી જ વસ્તુ મિક્સર જારની અંદર એડ કરી દીધી છે. હવે આપણી સબ્જીનો કલર થોડોક લાઇટ ગ્રીન કલર આવે તેની માટે મેં અડધી વાટકી જેવા લીલા ધાણા એડ કર્યા છે. હવે મિક્સર જારને બંધ કરી ગ્રેવીને આપણે પાણી એડ કર્યા વિના એકદમ સ્મૂથ પીસી લેવાની છે. જરૂર લાગે તો તમે 2થી 3 ચમચી જેવું પાણી એડ કરી શકો છો. તો હવે સબ્જી બનાવવા માટે એક પેનની અંદર આપણે 2 ચમચી જેવું તેલ ગરમ થવા માટે રાખી દઈશું. તેની સાથે આપણે 1 ચમચી જેવું ઘી એડ કરી દેવાનું છે. ઘી અને તેલને આપણે સરસ એવું ગરમ થવા દઈશું. ઘી આપણું ગરમ થાય એટલે તેની અંદર 1 ચમચી જીરું એડ કરી દેવાનું છે. હવે તેની અંદર આપણે જે આ ગ્રીન પેસ્ટ બનાવીને રાખી હતી તે અંદર એડ કરી દઈશું. તો મેં બધી જ પેસ્ટ તેલની અંદર એડ કરી દીધી છે. હવે આ પેસ્ટને આપણે આ રીતે કન્ટિન્યુ હલાવતા જઈશું અને 5થી 7 મિનિટ માટે સ્લો ટુ મીડિયમ ગેસ ઉપર તેને સાંતળવાની છે. આ રીતે કન્ટિન્યુ હલાવતા જઈશું અને પેસ્ટને આપણે સાંતળી લઈશું.
તો હવે માત્ર 5 જ મિનિટની અંદર આપણી પેસ્ટ પણ સરસ એવી સંતળાઈ ગઈ છે અને તેની કિનારીથી આ રીતે તેલ છૂટું પડી ગયું છે. તો હવે તેની અંદર જે આપણે અડધી વાટકી લીલું સમારેલું લસણ હતું તે અંદર એડ કરી દઈશું અને થોડુંક લસણ આપણે ગાર્નિશિંગ માટે રહેવા દઈશું. હવે લસણને પણ આપણે 2 મિનિટ માટે ગ્રેવીની સાથે આ રીતે કન્ટિન્યુ હલાવતા રહીશું અને સાતળી લેવાનું છે, જેથી તેનો કાચો ટેસ્ટ જતો રહેશે. આ રીતે 2થી 3 મિનિટ માટે લસણને પણ આપણે થોડું કૂક કરી લેવાનું છે. તો હવે 2થી 3 મિનિટની અંદર લસણ પણ આપણું સરસ એવું સંતરાઈ ગયું છે અને ગ્રેવીની અંદરથી તેલ પણ છૂટું પડી ગયું છે. તો તેની અંદર આપણે 1 ચમચી જેવો ગરમ મસાલો એડ કરી દઈશું અને 1 ચમચી કિચન કિંગ મસાલો એડ કરી દેવાનો છે. જો તમારી જોડે કિચન કિંગ મસાલો ના હોય તો તમે તેને સ્કીપ પણ કરી શકો છો. માત્ર ગરમ મસાલાથી પણ આપણી સબ્જીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. હવે ગ્રેવી આપણી સરસ એવી કૂક થઈ ગઈ છે, તો તેની અંદર આપણે અડધો ગ્લાસ જેવું પાણી એડ કરી દઈશું. આપણી ગ્રેવી, લસણ બધું સરસ એવું કૂક થઈ જાય પછી જ લાસ્ટમાં આપણે પાણી એડ કરવાનું છે અને ગ્રેવીને આપણે થોડીક પતલી કરી લેવાની છે. હવે બરોબર હલાવી અને મિક્સ કરી લઈશું. હવે લાસ્ટમાં તેની અંદર આપણે જે કાજુ ફ્રાય કરીને રાખ્યા હતા તે અંદર એડ કરી દઈશું. થોડા કાજુ આપણે ગાર્નિશિંગ માટે રહેવા દઈશું. હવે કાજુ અને ગ્રેવીને બરોબર હલાવી અને મિક્સ કરી લઈશું. હવે સબ્જીને આપણે ઢાંકી અને સ્લો ગેસની ફ્લેમ ઉપર તેલ છૂટું પડે ત્યાં સુધી થવા દઈશું. હવે માત્ર 2થી 3 જ મિનિટની અંદર સબ્જીની અંદરથી સરસ એવું તેલ અને ઘી છૂટું પડી ગયું છે. હવે લાસ્ટમાં તેની અંદર થોડુંક લીલું લસણ એડ કરી દઈશું. લાસ્ટમાં ફ્રેશ લીલું લસણ એડ કરવાથી આપણી સબ્જીનો ટેસ્ટ ખૂબ જ સરસ એવો આવશે. તો માત્ર 10થી 15 જ મિનિટમાં બની જતી આપણી લીલા લસણ અને કાજુનું શાક બનીને તૈયાર છે. એકવાર બનાવી અને ચોક્કસથી ટ્રાય કરજો. ખૂબ જ ટેસ્ટી એવું આ શાક બને છે. તો કોઈ પણ પંજાબી શાકને ભૂલાવી દે એવું આપણું લીલા લસણ અને કાજુનું શાક બનીને તૈયાર છે. ફ્રેન્ડ્સ, આ રેસીપી તમને ગમી હોય અને આ વિડીયો તમે યુટ્યુબમાંથી જોતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને ફેસબુકમાંથી જોતા હોય તો ફોલો ચોક્કસથી કરી લેજો ફ્રેન્ડ્સ. અને આ રેસીપી તમને કેવી લાગી તે પણ મને કમેન્ટ બોક્સમાં જણાવજો અને હા, આ રેસીપી તમે ક્યાંથી જોઈ રહ્યા છો તે પણ મને કમેન્ટ બોક્સમાં જણાવજો. Thanks for watching. જય શ્રી કૃષ્ણ.